પિક્ચરનું નામ દેખાવ ભાઈ. શ્રીફળ લાવ, શ્રીફળ.
હાલો ભેરુ ગામડે ફિલ્મનું જન્મ દિવસે શું મુહૂર્ત થઈ એનાઉન્સમેન્ટ થઈ રહ્યું છે ફિલ્મનું આજે હાલો ભેરુ ગામડે. શ્રીજી સિને પ્રોડક્શન પ્રસ્તુત એનાઉન્સમેન્ટ કરી રહ્યા છે હાલો ભેરુ ગામડે. બોલો ચામુંડા માતા કી. નિર્માતા દિગ્દર્શક હર્ષુભાઈ પટેલ, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની એનાઉન્સમેન્ટ ફિલ્મ હાલો ભેરુ ગામડે.
ફોટો પાડો, ઉભા રહો, હમણાંથી પિક્ચર નામ લો.
મેન કેમેરો ઉપર છે મુકેશભાઈ જોડે. થોડી ખુલ્લી જગ્યા કરો એટલે બધા જોઈ શકે ભાઈ. આજે પિક્ચરનું એનાઉન્સમેન્ટ થઈ રહ્યું છે હાલો ભેરુ ગામડે. દિગ્દર્શક નિર્માતા હર્ષુભાઈ પટેલ ફરી એકવાર સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરને લઈને ફિલ્મ બનાવવા જઈ રહ્યા છે. આજનું પિક્ચરનું ટાઇટલ એમને એનાઉન્સમેન્ટ કર્યું છે હાલો ભેરુ ગામડે. વાહ ભાઈ. સાથે એમના મોટા ભાઈ જીવરાજભાઈ ઠાકોર, મોટા મોટા ભાઈ છે, મોટા ભાઈ છે. ફોટો પાડો ભાઈ, વિક્રમભાઈના મોટા ભાઈ છે. બરાબર, મોં મીઠું કર્યું છે આજે, બરાબર. ખૂબ ખૂબ ધન્યવાદ.
તમે કહો ત્યાં સુધી હું બોલું. થોડી જગ્યા રાખો ભાઈ, તો પવન આવે એવું રાખો અહીંયા.
હવે ફરી વિક્રમભાઈને આપણે જન્મદિવસના મંચ ઉપર મળીએ. આવો બધા વિક્રમભાઈ સાથે સેલ્ફી લઈએ, જન્મદિવસ પર શુભેચ્છા પાઠવીએ.